porbandar ખાતેથી નેવલ એનસીસી કેડેટના સૌરાષ્ટ્ર સમુદ્ર મંથન અભિયાનનો પ્રારંભ કરાયો છે, જે તારીખ 20ના રોજ દીવ પહોંચશે. આ અભિયાનમાં રાજ્યભરના 75 કેડેટ ઉત્સાહભેર જોડાયા છે. જામનગર એનસીસી ગ્રુપ મુખ્યાલય દ્વારા સૌરાષ્ટ્ર સમુદ્ર મંથનનું આયોજન કરાયું છે, જેનો પ્રારંભ porbandar નેવી જેટી ખાતેથી કરાયો હતો. તારીખ 20 ફેબ્રુઆરીના રોજ આ અભિયાન દીવ ખાતે સમાપ્ત થશે. આ અભિયાનમાં ગુજરાત ડીટીઈના તમામ નૌકા વિહાર એકમોના 75 કેડેટ્સે ભાગ લીધો છે, જેઓ સઢવાળી હોડી મારફત 220 કિલોમીટરનું અંતર કાપશે. આ કાર્યક્રમની શરૂઆત કેમ્પ કમાન્ડન્ટ લેફ્ટનન્ટ કમાન્ડર સૌરભ અવસ્થીએ ગુજરાતમાં નૌકા વિહાર એનસીસી આઉટરીચ વિશે સંક્ષિપ્ત માહિતી આપીને કરી હતી. તેમણે એનસીસી કેડેટ્સની વિવિધ સિદ્ધિઓ અને તાજેતરના ભૂતકાળમાં કેન્દ્ર અને રાજ્ય સ્તરે મળેલા પુરસ્કારોનો પણ ઉલ્લેખ કર્યો હતો. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.